ભરૂચના તપોવન પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાશે, માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ. ભરૂચના તપોવન પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ નવરાત્રી મહોત્સવમાં વડોદરાના પ્રખ્યાત આરોહી કલાવૃંદ જેમાં ગરબા ગાયિકા હીના વસાવા અને ગાયક હિતેશ પીઠવા સાથે 20થી 25 કલાકારોનું ગ્રુપ તેમજ ભારતીય સંસ્કૃતિની શેરી ગરબાની પરંપરા જેમાં માઇકના ઘોંઘાટ વગર શરણાઈ, ઢોલ જેવા વાજિંત્રોના સહારે ઢોલીઓના ઢોલનાદ સાથે અમદાવાદના પ્રકાશ નાયકની આગેવાની હેઠળની મંડળી ખેલૈયાઓને ગરબે રમાડશે. સાથે જ ભરૂચમાં પ્રથમવાર ગરબા કવીન ફાલ્ગુની પાઠક અને તેમનું ગ્રુપ શરદપૂર્ણિમાની ચાંદનીમાં તપોવન ગ્રાઉન્ડમાં ઉત્સવપ્રિય પ્રજાજનો યુવાધનને ગરબે રમાડશે, જે અંગેની માહિતી આપવા તપોવન કેન્દ્રના નિયામક જાગૃતિ પંડયા, દિનેશ પંડયા અને અન્ય આયોજકો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
ભરૂચમાં આગામી આસો માસમાં નવરાત્રિના દિવસોમાં તારીખ 3થી 12 દરમિયાન તપોવન કેમ્પસમાં આપણે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છે. બીજી તારીખે પ્રી નવરાત્રિનું આયોજન છે અને 16મી તારીખે શરદ પૂનમના દિવસે ફાલ્ગુનીબેન પાઠક આપણે તપોવન કેમ્પસ ઝાડેશ્વરમાં આવી રહ્યા છે. એટલે સૌ ભરૂચની ઉત્સવ પ્રેમી જે જનતા છે એમને સૌને આ ગરબા મહોત્સવમાં આમંત્રિત કરીએ છીએ. વિશાળ મેદાન છે, રમવાની મજા આવશે સૌને, એટલે આપણે સૌ સાથે મળી અને આ ઉત્સવને મહાઉત્સવ બનાવીએ.
સેફટીને લઈને કેવું છે મેડમ? લોકોની સેફટી કેટલી છે? કેટલા કેમેરા લાગશે? કઈ રીતે ઇલેક્ટ્રિશિયન હશે?
સેફટીમાં અમે સીસીટીવી કેમેરાથી આખું કેમ્પસ કવર કરવાના છે. એ ઉપરાંત ફાયર સેફટીના સાધનો પણ, ફાયર એક્સટિંગ્યુઅર, બંબાની વ્યવસ્થા અને જે હોઝ રીલ બધી વ્યવસ્થા રાખી છે. મેડિકલ ઇમરજન્સી માટે 108ની સાથે પણ એની પણ વ્યવસ્થા આપણે રાખી છે અને ચારે ગાર્ડ, સિક્યુરિટી ગાર્ડ અને એ વ્યવસ્થા પણ આપણે આયોજન કરેલું. ગ્રાઉન્ડ આપણે અત્યારે 5થી 8 હજાર, 8થી 10 હજાર પબ્લિક મેક્સિમમ, એટલે ગ્રાઉન્ડ તો ઘણું મોટું છે, 5 લાખ ચોરસ ફૂટ ટોટલ વિસ્તાર છે, એમાં લગભગ 10થી 15 હજાર લોકો રમી શકે. આપણી ગણતરી રૂટીનમાં જે છે એ, હા, રૂટીનમાં જે છે એમાં આપણી ગણતરી છે કે 5થી 7 હજાર લોકો રોજ આવશે, એ રીતની આપણી ગણતરી છે. અમે ગ્રાઉન્ડની બાબતની આપણે વાત કરું તો અમે ત્રણ ગ્રાઉન્ડ બનાવેલા છે કે એક જનરલ ગ્રાઉન્ડ રહેશે, એક વીઆઈપી ગ્રાઉન્ડ રહેશે અને એક સિનિયર સિટીઝન જે શેરી ગરબા અને એના માટેનું હોય છે, એટલે સિનિયર સિટીઝન્સને એ લોકો માટે પણ એક વિશેષ ગ્રાઉન્ડ રહેશે કે જે એ લોકો પણ રમી શકે. એવી રીતે અલગ અલગ ગ્રાઉન્ડની વ્યવસ્થા આપણે રાખેલી છે.